નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા ધોરણ 5માં વિદ્યાર્થીઓ આપે છે અને ધોરણ 6માં તે પ્રવેશ માટેની પરીક્ષા હોય છે. ધોરણ 6થી 12 છાત્રાલયમાં આપણને અભ્યાસ કરવાનો રહે છે. તો એના માટે સંપૂર્ણ કોર્સ કરાવતી એકમાત્ર ચેનલ છે. આ ચેનલનું નામ છે jnv Gujarat. તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા વિડીયો તરત પ્રાપ્ત થાય. અગાઉના 8 વિડીયો ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાં તમે એને જોઈ લેશો. તો ચાલો શરૂ કરીએ વિડીયો નંબર 9. તમે પઝલ જોઈ હશે કે જેમાં કોઈ એક આકૃતિ હોય, એના નાના નાના ટુકડા કર્યા હોય, તો આવા ટુકડાઓને જોડીને કોઈક સરસ મજાનું ચોરસ બને, લંબચોરસ બને, ગોળ બને, ત્રિકોણ બને. તો આવું જ આપણે પઝલ વાળી ગેમ છે કે જેમાં ચોરસના, ત્રિકોણના, વર્તુળના ટુકડા હશે અને એને આપણે જોડવાના છે, પણ કયો ટુકડો હશે એ આપણે શોધવાનો છે અને એનો આકાર કયો છે તે જોવાનું છે. હંમેશની જેમ 4 વિકલ્પો મળશે, એમાંથી એક જવાબ સાચો હોય, 3 ખોટા હોય. આપણે સાચા જવાબનું ચયન કરવાનું રહેશે. તો ચાલો શરૂ કરીએ. આ કાલ્પનિક અખંડ આકૃતિ વિશેની વાત છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો આપણે પ્રશ્નચિત્ર જોઈએ. પ્રશ્નચિત્રમાં કુલ 4 ટુકડા છે, એટલે કે આપણે 4 ટુકડાઓને જોડવાના છે. તો સૌપ્રથમ તો તમે ધ્યાનપૂર્વક જુઓ, અહીં બે ત્રિકોણ જેવું છે, આ એક અને આ ત્રિકોણ નંબર 2. તો આ બે ત્રિકોણ ગોઠવાય એવું અહીંયા પણ આકૃતિમાં પણ બે ત્રિકોણ હોવા જોઈએ. આકૃતિ એમાં શું બે ત્રિકોણ છે? ના, નથી. એક ત્રિકોણ તો બેસી ગયું, બીજાને ક્યાં બેસાડવાનું? નહીં બેસે. આકૃતિ બીમાં તો ત્રિકોણ જ નથી, એટલે આકૃતિ બી પણ જવાબ નહીં આવે. આકૃતિ સી છે, વિકલ્પ સી, એમાં બે ત્રિકોણ છે અને એ સિવાય આ બે જે આકાર છે તે હવે આપણે વિચારવાના રહ્યા, તો એ પણ બંધ બેસતા બેસી જાય છે. પરંતુ આકૃતિ ડી જુઓ, આમાં બે ત્રિકોણ તો બને છે, પણ આવી ખાંચાવાળી સી આકારની આકૃતિ બેસતી નથી. એ સિવાય બીજું જુઓ, અહીંયા ટુકડા કેટલા છે આકૃતિ ડીમાં? 1, 2, 3, 4, 5, 6. 6 ટુકડાથી ડી આકૃતિ બનશે, પણ આપણી પાસે તો 4 જ ટુકડા છે, તો આપણો જવાબ વિકલ્પ ડી પણ નહીં આવે. આપણો જવાબ આવશે વિકલ્પ સી.
હવે તમે કહેશો કે કેવી રીતે, ચાલો અમને બતાવો. તો જુઓ, હું તમને એનિમેશનની મદદથી ગોઠવીને બતાવું છું. એ ગોઠવાઈ ગયા, હે ને? દરેકે દરેક આકાર જુઓ, શું બંધ બેસતો ગોઠવાઈ ગયો અને ચોરસ બની ગયો. તો આ થઈ અખંડ આકૃતિ, એટલે કે તૂટ્યા વગરની ચોરસ આકૃતિ આવી રીતે ટુકડા જોડીને બની. હવે પ્રશ્ન નંબર 2 જુઓ. પ્રશ્ન નંબર 2માં વિચારવાનું છે તે પહેલા તો બે સરખા ત્રિકોણ હોય તે જોવું પડશે. આ જુઓ, બે સરખા ત્રિકોણ છે ને આકૃતિ એમાં. બીજું કે આ જે ત્રિકોણ છે ને આ સમદ્વિબાજુ છે, એટલે કે એની બે બાજુઓના માપ સરખા છે કાટખૂણાવાળી. પણ અહીંયા તમે જુઓ આકૃતિ એમાં આપણને બે સરખા ત્રિકોણ તો મળી ગયા, પરંતુ શું તે બંને સમદ્વિબાજુ ત્રિકોણ છે, એટલે કે તેની બે બાજુઓના માપ સરખા છે નથી. હવે આકૃતિ બી જુઓ, કંઈક અંશે એમાં આપણને બે સરખા ત્રિકોણ મળે છે. આકૃતિ સીમાં બે સરખા ત્રિકોણ નથી, એટલે આકૃતિ સી જવાબ નહીં આવે. આકૃતિ ડીમાં તો ચતુષ્કોણ છે. આ જુઓ, ચતુષ્કોણ એટલે ચાર બાજુથી બનતી બંધ આકૃતિ, અને આપણી પાસે તો કોઈ ચતુષ્કોણ છે જ નહીં પ્રશ્ન ચિત્રમાં, એટલે આકૃતિ ડી પણ આપણો જવાબ આવશે નહીં. હવે બચે શું છે? આકૃતિ બી. આમ ત્રણ ખોટા જવાબ જ્યારે મળે ત્યારે ચોથો જવાબ જે બચે તે આપણો સાચો જવાબ હોય. છતાં આપણે આકૃતિને બંધ બેસાડીએ તો પહેલા તો આ ત્રિકોણ જુઓ, બેસી ગયો. હા, બીજો ત્રિકોણ છે અને એના જેવો જ આ ત્રીજો ત્રિકોણ છે. આમ ત્રણે ત્રણ આકૃતિ બંધ બેસતી છે, તેથી આપણો જવાબ આવશે વિકલ્પ બી. પ્રશ્ન નંબર 3 જુઓ, એમાં 4 એલ આકાર છે. આપણને આકૃતિ વિકલ્પ એ જોઈએ તો આપણને આ આકૃતિ અખંડ આકૃતિ પૂર્ણ કરવા માટે એક ચોરસની જરૂર છે. એ ચોરસ અહીં છે નહીં, એટલે આ આપણો જવાબ આવશે નહીં. હવે અહીં તમે જુઓ તો આ ચતુષ્કોણ છે, 1, 2, 3, 4 અને 5, ટોટલ 5 ટુકડા જોઈએ. આપણી પાસે કેટલા ટુકડા છે? આપણી પાસે 4 જ છે, તો આ પણ આકૃતિ પૂર્ણ થશે નહીં, એટલે આ પણ ખોટો જવાબ છે. વિકલ્પ સી જે છે એમાં 4 એલ તો મળી જાય છે, 1, 2, 3, 4, પરંતુ તેની સાઈઝ જુઓ, જાડા છે ને વધારે, અને એ સિવાય આકૃતિ પૂરી કરવા માટે અંદર ચોરસ પણ તો જોઈએ, 5 ટુકડા જોઈએ, એટલે આકૃતિ સી પણ આપણો જવાબ આવશે નહીં. હવે આકૃતિ ડી આપણો જવાબ આવે એ કેવી રીતે, ચાલો ચેક કરીએ. હું તમને એનિમેશનની મદદથી બતાવું. આ પહેલો ટુકડો ગયો, આ કેસરી કલરનો ટુકડો ગયો, આ બ્લુ કલરનો ટુકડો ગયો અને આ ગુલાબી કલરનો ટુકડો ગયો. આ ચારે ચાર ટુકડા ભેગા થવાથી અખંડ આકૃતિ બની, બરાબર ને? ચાલો ચોથો પ્રશ્ન જોઈએ. ચોથા પ્રશ્નમાં આપણી પાસે ચાર ચોરસ છે જે પતંગ આકારમાં ગોઠવેલા છે, પરંતુ વિકલ્પ એ જુઓ, એમાં ચોરસ કોઈ જગ્યાએ બેસશે નહીં. અહીંયા તો બે ત્રિકોણ છે અને બીજું આપણી પાસે ચાર ટુકડા છે, અહીંયા તો ત્રણ જ ટુકડા એકબીજા પર જશે. આકૃતિ એ ખોટી. આકૃતિ બી માં ચાર ચોરસ ટુકડા ગોઠવાશે એવું લાગી રહ્યું છે, તો આપણે આકૃતિ સી જોઈએ. એમાં 1, 2 અને 3 કેટલા ટુકડા ગોઠવાશે? ત્રણ જ ટુકડા ગોઠવાશે. અને એમાં પણ પાછો આ જુઓ, આ તો બે લંબચોરસ છે, તો આપણી પાસે લંબચોરસ નહીં પણ ચોરસ ટુકડા છે ચાર, અહીંયા જરૂર છે ત્રણની જ, એટલે વધે, એટલે એ પણ આપણો જવાબ હોય નહીં. વિકલ્પ ડીમાં પહેલો ટુકડો બેસે, બીજો બેસે, ત્રીજો બેસે, પણ ચોથો ક્યાં બેસાડવાનો? ચોથો દેખાય છે? ના, એટલે વિકલ્પ ડી પણ આપણો જવાબ આવશે નહીં. હવે આપણે વિકલ્પ બી વિશે વિચારીએ. જો તમારે છે ને હંમેશા ત્રણ ખોટા જવાબ શોધવાના અને જે બચે તે સાચો જવાબ છે તેમ માનીને ચાલવાનું. આ પણ એક જવાબ મેળવવાની રીત છે. જુઓ, હવે આપણે ચેક કરીએ. ચાલો, આ ગુલાબી ટુકડો લીધો, ગોઠવી દીધો. આ ભૂરો ટુકડો લીધો, ગોઠવી દીધો. આ લીધો કેસરી ટુકડો અને ગોઠવી દીધો, અને આ લીલો ટુકડો ગોઠવી દીધો. આમ કાલ્પનિક અખંડ આકૃતિ બની ગઈ ને? યસ, ચોથાનો જવાબ આવ્યો વિકલ્પ બી. પાંચમો પ્રશ્ન જોઈએ. આમાં ચાર ત્રિકોણ છે, 1, 2, 3, 4. એમાં આ ચાર ત્રિકોણ, ચારે ચાર ત્રિકોણના માપ કેવા છે? એક સરખા છે. હવે આપણને અહીંયા જુઓ આકૃતિ એ, આમાં પહેલું, બીજું અને આ ત્રીજું અને ચોથું, આ ત્રિકોણ, બે ત્રિકોણ નાના છે અને બે મોટા છે, બરાબર ને? આપણી પાસે જે આકૃતિ છે પ્રશ્નચિત્ર, એમાં ચારે ચાર ત્રિકોણ કેવા છે? એક સરખા માપના છે, એટલે કે આમાં તે બેસશે નહીં. આકૃતિ બીમાં ચાર ત્રિકોણ છે, 1, 2, 3, 4, જે ગોઠવાઈ જશે એવું લાગી રહ્યું છે. તો આપણે આકૃતિ સી ચેક કરીએ. ખોટી આકૃતિ ચેક કરવાની છે ને. જુઓ, અહીં 1, 2, 3, 4, 5, 6, 6 ત્રિકોણની જરૂર છે, આપણી પાસે તો ચાર જ છે, તો આકૃતિ સી પણ આપણો જવાબ આવશે નહીં. આકૃતિ ડી છે એ તમે ધ્યાનપૂર્વક જુઓ તો આમાં ચાર ત્રિકોણ તો છે, પરંતુ આ ખંડિત આકૃતિ કહેવાય, એટલે આ ખંડિત આકૃતિ કહેવાય, તો આ પણ આપણો જવાબ હોઈ શકે નહીં. તો હવે વિકલ્પ બી એ આપણો જવાબ આવશે. ચાલો આપણે એનિમેશનની મદદથી ફાઇનલ ચેક કરી લઈએ. તો પીળો ટુકડો, લીલો ટુકડો, આ ભૂરો ટુકડો અને ગુલાબી ટુકડો. ચાલો, ચારે ચાર ગોઠવાઈ ગયા એટલે આપણો જવાબ વિકલ્પ બી છે. છઠ્ઠો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 6માં હવે આ રીતે વિચારો, હું વિચારું છું એ રીતે. તમે એવું કંઈ નહીં કે હું જે રીતે વિચારું એ રીતે જ વિચારો તો જ જવાબ આવે. હું અહીંથી શરૂ કરું છું. આ બે ત્રિકોણ છે સરખા માપના, જે આપણને ચાર વિકલ્પોમાંથી શોધવાના છે. તો આકૃતિ એમાં એક ત્રિકોણ મળ્યો પણ બીજો ત્રિકોણ મળ્યો ના, નથી મળ્યો. તો આ જુઓ, કારણ આ ત્રિકોણ નહીં કહેવાય, આ તો વળાંક છે, એટલે આ ત્રિકોણ નહીં કહેવાય. તો આકૃતિ એ આપણો જવાબ નથી. આકૃતિ બીમાં પણ જુઓ તમે, પહેલો ત્રિકોણ તો મળી ગયો પણ બીજો ત્રિકોણ મળતો નથી. ત્રિકોણ તો ત્રણ બાજુથી બનતી આકૃતિ, એમાં એક આકૃતિ એક બાજુ વક્ર હોય તેવું નહીં ચાલે, એટલે આ પણ આપણો જવાબ નથી. વિકલ્પ સી છે, એમાં બે ત્રિકોણ મળે છે, તો આ જવાબ હોઈ શકે. આપણે વિકલ્પ ડી વિશે વિચારીએ તો વિકલ્પ ડીમાં પહેલો ત્રિકોણ મળ્યો પણ બીજો ત્રિકોણ નથી. આ જુઓ, આ બધા અંદરની સાઈડથી વક્ર હતા, હવે આ બહારની સાઈડથી છે, તો આકૃતિ ડી પણ આપણો જવાબ આવશે નહીં. હવે આકૃતિ સી એ આપણો જવાબ આવશે. ચાલો આપણે ચેક કરીએ ગોઠવીને. આ પહેલા તો પી વાળો ભાગ છે ભૂરા કલરનો, તે ભર્યો. હવે આપણે લીલા કલરનો ભાગ ભર્યો, આ પીળા કલરનું ત્રિકોણ ગોઠવાયું અને ગુલાબી કલરનું ત્રિકોણ પણ ગોઠવાઈ ગયું. વિદ્યાર્થી મિત્રો, આ થઈ અખંડ આકૃતિ, મતલબ કે ખંડિત ન હોય તેવી સંપૂર્ણ આકૃતિ, સંપૂર્ણ ચોરસ બની ગયું. પ્રશ્ન નંબર 7 જોઈએ. અહીં આપણી પાસે 1, 2, 3, 4 ને 5 ટુકડા છે. સાથે હવે હું શરૂઆત અહીંથી કરું છું, તમે તમારી રીતે શરૂઆત કરી શકો. તમે એવું પણ કરી શકો કે આ આકારના ટુકડાને કાતરની મદદથી કાપીને આ આકૃતિઓ પર ગોઠવી શકો અથવા તો આ આકૃતિ બનાવી શકો. પહેલા તો આ પટ્ટી જુઓ, આ પટ્ટીને મેં વિકલ્પ એ પર ગોઠવી જોયું. અરે, આ વિકલ્પ એની પટ્ટી તો ખૂબ પતલી છે અને આપણી પાસે જે પટ્ટી છે એ જાડી છે, તો આ વિકલ્પ એ આપણો જવાબ નહીં હોય. વિકલ્પ બી આપણો જવાબ હોઈ શકે. હજુ એક શરત પૂરી થઈ છે, બીજા ચાર આપણી પાસે જે ટુકડા છે ને એ પણ ગોઠવવા જોઈએ ને, તો વિકલ્પ બી હોઈ શકે, પણ વિકલ્પ એ નથી, એ નક્કી થઈ ગયું. વિકલ્પ સી પણ આપણો જવાબ નહીં આવશે, કારણ એની પણ પટ્ટી ખૂબ પાતળી છે અને આપણી ગોઠવાતી નથી, પ્રશ્નચિત્રની પટ્ટી ગોઠવાતી નથી. વિકલ્પ ડીમાં પણ પ્રશ્નચિત્રની પટ્ટી ગોઠવાતી નથી. આ જુઓ, તો આવી રીતે આપણે ધ્યાનપૂર્વક જોતા એ, સી અને ડી એ ખોટો જવાબ આવશે, સાચો જવાબ આવશે વિકલ્પ બી. પ્રશ્ન નંબર 8 જોઈએ. આપણી પાસે 1, 2, 3, 4, 5 ટુકડા છે.
એમાંથી આ એક ટુકડો હું લઉં છું અને બધી જગ્યાએ ચેક કરું છું. તો આ ટુકડાને મેં વિકલ્પ એ માટે ચેક કરું. ચાલો, તો આટલી સાઈઝનો ટુકડો લંબચોરસ અહીં 1, 2, 3, 4, 5 ક્યાંય ગોઠવાશે? તમે કહેશો ના, તો તમે બરાબર છો, આ આકૃતિ ખોટી છે. વિકલ્પ બીમાં ગોઠવાઈ ગયું? હા, ગોઠવાઈ ગયું. ચાલો, વિકલ્પ સીમાં ગોઠવાય છે. વિકલ્પ સીમાં તેની લંબાઈ તો ઠીક છે, પણ પહોળાઈમાં તે બેસતું નથી, કારણ આ પાતળી પટ્ટી છે અને આ એમાં જાડો પટ્ટો જોઈએ, જાડો, બરાબર ને? તો હવે વિકલ્પ ડી વિશે વિચારો. વિકલ્પ ડીમાં છે ને એ તમે અહીંયા જુઓ, આ બાજુ શું રહી ગયું? જગ્યા રહી ગઈ. તો આવું એક બાજુથી ખાંચાવાળું હોય ત્રિકોણાકાર જેવું, એવી પટ્ટી જોઈએ. એવી પટ્ટી તો આ નથી, એટલે આપણે 3 એ, સી અને ડી ખોટા છે એ જોઈ લીધું. તો આપણને ખબર પડી ગઈ કે આપણો જવાબ વિકલ્પ બી છે. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 9. હવે અહીંયા આપણી પાસે 1, 2, 3, 4 ટુકડા છે. પ્રશ્નમાં પણ 4 ટુકડા હોવા જોઈએ. ચાલો તો જુઓ, અહીંયા તો 1, 2, 3, 4 ને 5 ટુકડા છે. આકૃતિ ડી જવાબ નહીં આવે. આકૃતિ બી જુઓ, 1, 2, 3, 4, 5 ટુકડા છે. આકૃતિ બી પણ આપણો જવાબ નહીં આવે. સાથે તમે એ જોઈ લીધું કે 5 ટુકડા હતા એ જવાબ નહીં આવશે, કારણ આપણી પાસે તો ગોઠવવાના 4 જ ટુકડા છે. હવે હું ફક્ત આ એક જ ચેક કરું છું, બધા જ ચેક કરી શકાય, પણ પહેલા આપણે એક ચેક કરીએ કોઈ એક વસ્તુ. તો આ જે છે એને મેં અહીંયા આકૃતિ એમાં બંધ બેસવા માટે બેસાડ્યું તો અહીંયાથી બહાર નીકળી જાય છે, કારણ આ તો ત્રાંસુ નથી, એટલે આકૃતિ એ પણ આપણો જવાબ નહીં આવે. પણ આકૃતિ ડીમાં જુઓ, એવો જ આકાર છે જેવો પ્રશ્ન ચિત્રમાં છે. આકૃતિ સીમાં એવો જ આકાર છે જેવો પ્રશ્ન ચિત્રમાં છે, એટલે આપણો જવાબ આવશે વિકલ્પ સી. આગળનો પ્રશ્ન જોઈએ 10મો. અહીંયા બે હોડી હોય એમ સમજો તમે, અને હોડીમાં આ જે પાછળો ભાગ છે, નીચેનો ભાગ, તેના પર આ ત્રિકોણ ગોઠવાઈ જાય તો કેવું, આપણે ચેક કરીએ. ચાલો, તો આકૃતિ એ છે એમાં આ ભાગ એ પ્રમાણે એકબીજા પર મૂકીએ તો મુકાઈ જશે અને બે ત્રિકોણ પણ ગોઠવાઈ શકે છે. આપણે આકૃતિ બી ચેક કરીએ તો આકૃતિ બીમાં અહીંયા જે ત્રિકોણ બને છે ને એ કેવા છે? ત્રિકોણના માપ એમ સરખા જેવા લાગતા હોય ને એવું લાગે છે, પણ અહીંયા જુઓ આ થોડાક પહોળા છે, એટલે આના પર ઘન બેસશે નહીં, એટલે આકૃતિ એ નહીં, બી નહીં. હવે આકૃતિ સીમાં જુઓ, આ ચારે ચાર ટુકડા ગોઠવાઈને સરસ મજાનો ચોરસ કે પતંગ આકાર બનાવ્યો છે, એટલે કે આ આકૃતિ અખંડ છે, આ ટુકડા ટુકડા નથી. આકૃતિ ડી જુઓ, એમાં તો ચોરસ પટ્ટી છે અને આપણી પાસે ચોરસ પટ્ટીઓ છે જ નહીં. આકૃતિ ડી જુઓ, એમાં લંબચોરસ પટ્ટીઓ છે અને આપણી પાસે તો લંબચોરસ છે જ નહીં પ્રશ્ન ચિત્રમાં, એટલે વિકલ્પ ડી પણ આપણો જવાબ આવશે નહીં. આમ વિકલ્પ સી એ આપણો જવાબ આવશે. પ્રશ્ન નંબર 11 જુઓ, 1 2 3 4, આપણી પાસે 4 ટુકડા છે, એમાં કોઈ એક ટુકડા વિશે તમારે વિચારવાનું છે. તો સૌપ્રથમ તો આ ત્રિકોણ છે, આના વિશે વિચારીએ તો ત્રિકોણ ક્યાંક બેસી જાય એવું લાગે છે. અહીંયા એક જગ્યા બચે છે, એક બને છે, બરાબર? થોડોક આકારમાં જુદું પડતું હોય તેવું લાગે છે. તો આને અત્યારે આપણે વિચારવાનું છોડીએ અને આગળ જઈએ. આપણી પાસે અહીંયા એક ત્રિકોણ છે, પણ તેનો પાયો જુઓ ખૂબ અલગ છે. આ ત્રિકોણ અને વિકલ્પ બીમાં આપેલો ત્રિકોણ અલગ છે, એટલે વિકલ્પ બી ખોટો. વિકલ્પ સી નો જે ત્રિકોણ છે એ આ પ્રશ્ન ચિત્ર જેવો ત્રિકોણ લાગી રહ્યો છે અને વિકલ્પ ડીમાં જે ત્રિકોણ છે તે ત્રિકોણ નથી, કારણ અહીંયા ચતુષ્કોણ થશે, કારણ આ જુઓ આ ચાર બાજુઓથી બને છે. તો વિકલ્પ બી અને વિકલ્પ ડી નથી, આપણે ખબર પડી ગઈ. હવે આ સિવાય જે આ મોટો ત્રિકોણ છે, તો આપણી પાસે વિકલ્પ એમાં એક જ ત્રિકોણ બને છે, જ્યારે વિકલ્પ સીમાં બે ત્રિકોણ બને છે, એક નાનો એક મોટો, એટલે વિકલ્પ એ આપણો જવાબ હોઈ શકે નહીં. આપણે તો બે ત્રિકોણ ગોઠવવાના છે ને. વિકલ્પ બી પણ નહીં જ હોય, કારણ આપણને બે ત્રિકોણની જરૂર છે ગોઠવાય એવા, જે અહીં વિકલ્પ સીમાં છે. પ્રશ્ન નંબર 12માં આ શું છે? ચોરસ. 1 2 3 4 ટુકડા છે આપણી પાસે અને એમાં આ ચોરસ છે. ચાલો તો અહીં જુઓ, આ ચોરસ 1 2 અને 3, અહીંયા 3 જ ટુકડાની જરૂર છે, તો આકૃતિ એ આપણો જવાબ આવશે નહીં. પછી આકૃતિ બી જુઓ, આકૃતિ બીમાં આ ચોરસ છે, તમે કહેશો ના, તો પછી લંબચોરસ પર ચોરસ ગોઠવાશે નહીં, એટલે વિકલ્પ બી પણ ખોટો. વિકલ્પ સી જે છે એ ચોરસ છે, એટલે આ જવાબ હોઈ શકે, અને વિકલ્પ ડી એ ચોરસ નથી, લંબચોરસ છે, એટલે વિકલ્પ ડી પણ જવાબ નહીં હોય. આમ આપણને 3 ખોટા જવાબ મળી ગયા, એ, બી અને ડી. આમ 3 ખોટા જવાબ મળ્યા, એટલે જે બચ્યો વિકલ્પ સી એ સાચો જવાબ હોય. તેના પર આપણે આકૃતિઓ ગોઠવીને ચેક કરી લીધું છે, આપણો જવાબ આવી જાય છે. આગળ પ્રશ્ન નંબર 13 જોઈએ. એમાં કુલ 1, 2, 3, 4 ટુકડા છે. આપણે અહીં ચેક કરીએ તો 1, 2, 3 અને 4. હવે આ જે વર્તુળ છે ટપકું એ તો ચારે ચારમાં છે, તો એને વિચારીએ નહીં, પણ હવે એના બહારનો ભાગ વિચારીએ તો એક એવું ચોરસ ટુકડો હોય આપણી પાસે જેમાં વચ્ચે કાણું હોય, પણ અહીંયા એક પણ આપણી પાસે ચોરસ ટુકડો નથી, એટલે વિકલ્પ એ આપણો જવાબ હોઈ શકે નહીં. વિકલ્પ બી જુઓ, 1, 2 અને 3, ત્રણ જ ટુકડા છે, આપણી પાસે તો 4 છે ને, તો કેવી રીતે ગોઠવાશે? આ ત્રિકોણને ક્યાં મૂકીશું? આ બે તો ગોઠવાઈ ગયા, આ 3, પણ આ ત્રિકોણ છે એના માટે કોઈ જગ્યા નથી, એટલે વિકલ્પ બી પણ આપણો જવાબ ના આવે. તો આવો આપણે બરાબર બંધ બેસતું બની જાય છે વિકલ્પ ડી. વિકલ્પ સી એ પણ જવાબની ખૂબ નજીક છે, પરંતુ તેમાં આ આકાર થોડોક ત્રિકોણ આકાર જુદો પડે છે. જુઓ, સમદ્વિબાજુ આકાર છે અહીંયા ત્રિકોણને, બે બાજુઓના માપ સરખા છે, પણ આપણી પાસે જે ત્રિકોણ છે ને એમાં ત્રણે ત્રણ બાજુઓના માપ જુદા જુદા છે, જેવું વિકલ્પ ડીમાં જોવા મળશે. એટલે વિકલ્પ ડી આપણો જવાબ આવ્યો. વિદ્યાર્થી મિત્રો, હવે આ 14મી આકૃતિ જુઓ, આમાં 1, 2, 3, 4, 5, 6 ટુકડા છે, દરેકમાં 6 ટુકડા છે, એ પણ તમે ચેક કરી લો. બીજું કે આમાં આ જે વળાંક છે આ કેટલો છે, ખૂબ મોટો છે કે ખૂબ નાનો છે, તો આપણે ચેક કરી શકીએ. તો પહેલાં તો આ મધ્યમ છે, ખૂબ મોટો નહીં ને ખૂબ નાનો નહીં. વિકલ્પ બીમાં ખૂબ નાની પટ્ટી છે, એટલે વિકલ્પ બી જવાબ હોઈ શકે નહીં. પછી વિકલ્પ સી જુઓ, ખૂબ મોટી પટ્ટી છે સી આકારની, લાંબી, એટલે વિકલ્પ સી પણ જવાબ ન હોય. વિકલ્પ ડી માં પણ તે મોટી છે, જરૂર કરતાં વધારે મોટી છે, એટલે એ પણ જવાબ ન હોય. તો હવે વિકલ્પ એ આપણી પાસે જવાબ બચે છે. સાચો જવાબ આવશે વિકલ્પ એ. આને સાથે આ બીજી પટ્ટી પણ વિચારવી પડે ને, એટલે વિકલ્પ એ આપણો જવાબ આવશે. પ્રશ્ન નંબર 15 જોઈએ. આપણી પાસે જે મોટો ત્રિકોણ છે તે કાટકોણ ત્રિકોણ છે, તો આકૃતિ એમાં તે કાટકોણ ત્રિકોણ નથી, એટલે તે આપણો જવાબ હોઈ શકે નહીં. વિકલ્પ બીમાં કાટકોણ ત્રિકોણ છે, તો એ કદાચ આપણો જવાબ હોઈ શકે. અહીં આકૃતિ સી જે છે તેમાં તો ચતુષ્કોણ છે, ચોરસ જેવું, બરાબર, ચાર ખૂણાથી બનતી બંધ આકૃતિ. હવે આમાં તો આપણી પાસે ચતુષ્કોણ છે જ નહીં, એટલે વિકલ્પ સી પણ આપણો જવાબ આવે નહીં. વિકલ્પ ડીમાં જુઓ, આ મોટો ત્રિકોણ છે એ કાટકોણ ત્રિકોણ નથી, આપણી પાસે પ્રશ્ન ચિત્રમાં મોટો કાટકોણ ત્રિકોણ છે, તો આપણી પાસે જવાબ એકમાત્ર બચે છે વિકલ્પ બી નો. આમ આપણો જવાબ આવશે વિકલ્પ બી. જોયું ને, ગોઠવાઈ ગયું ને?